પહેલગામ આતંકવાદી હુમલા પહેલા પાકિસ્તાનની મુલાકાત લેનાર અને પાકિસ્તાનની ગુપ્તચર અધિકારીઓને સંપર્કમાં રહેનાર યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાનું surat કનેક્શન પ્રકાશમાં આવ્યું છે. જ્યોતિ એ સુરતના કાપડ વેપારીઓના સંપર્કમાં હતી અને ઘણી વખત સુરતની મુલાકાત પણ લઈ ચૂકી છે.
लगभग 45 डिग्री टेम्परेचर है अभी यहाँ गुजरात का, स्पेशली surat में अगर आ रहे हैं ना, बहुत गर्मी है। और यहाँ पे ना बहुत सारे स्टे करने के लिए ऑप्शंस हैं। There are many hotels like this Tirupati Residency, जिसमें हमने स्टे किया है। This is quite good and accessible near to station and bus stand.
પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપમાં યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની ધરપકડ બાદ નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે પહેલગામ હુમલા પહેલા તે પાકિસ્તાન ગઈ હતી અને ત્યારબાદ તેણે કાશ્મીરની મુલાકાત લીધી હતી. તે પાકિસ્તાની ગુપ્તચર અધિકારીઓના એજન્સી હેન્ડલર સાથે તેના જોડાણના અનેક પુરાવાઓ મળી આવ્યા છે. આ દરમિયાન વધુ એક ખુલાસો થયો છે, જેમાં ખુલાસો એ થયો છે કે જ્યોતિ મલ્હોત્રા સુરતના ઘણા કાપડ વેપારીઓના સંપર્કમાં હતી. તેમણે ઘણી વખત સુરતની મુલાકાત લીધી. એટલું જ નહીં, તેમણે પાકિસ્તાનની સૂટનો વેપાર કરતા વેપારીઓને પણ પ્રોત્સાહન આપ્યું. આ ઉપરાંત શહેરના સૌથી પ્રખ્યાત અજમેરા ફેશનના આમંત્રણ પર surat આવી હતી અને surat સ્ટેશન નજીક તિરુપતિ હોટેલમાં રોકાઈ. તેણે પોતાના વિડીયોમાં આ વાતનો ખુલાસો પણ કર્યો છે. અજમેરા ફેશનના પ્રમોશનલ વિડીયોમાં તેણે એમ પણ કહ્યું કે પાકિસ્તાન જતા પહેલા તેણીએ અહીં આવવું જોઈતું હતું. તેમણે એમ પણ કહ્યું કે જે દર્શકો તેમને પાકિસ્તાનમાં જોશે તેમણે પાકિસ્તાનથી અહીં આવવું જ પડશે. જ્યોતિ મલ્હોત્રાએ માત્ર અજમેરા ફેશનમાં જ નહીં, પરંતુ કાપડ બજારના અન્ય ઘણા મોટા ઉદ્યોગપતિઓ સાથે પણ બ્રાન્ડનો પ્રચાર કર્યો હતો. પરંતુ આ બધા વચ્ચે સુરતમાં પાકિસ્તાનના સૂટ્સનો પ્રચાર કરવા પાછળનો તેનો હેતુ શું હતો, આ પણ એક પ્રશ્ન છે, જેને તપાસ એજન્સીએ તપાસ કરવી જોઈએ. Bureau report, Janadesh news.